રાજ એક શાંત અને સરળ સ્વભાવનો છોકરો હતો. રોજ સવારના હળવા સૂરજની જેમ પોતાનું દિવસ શરૂ કરતો. એક દિવસ કોલેજના લાઇબ્રેરીમાં બેઠો વાંચી રહ્યો હતો ત્યારે એની નજર પહેલીવાર જાના પર પડી. જાના, આંખોમાં સપનાઓ ભરીને ચાલતી એક શરમાળ છોકરી. તેણે બસ એક નજરમાં જાણીને કંઈક અલગ લાગ્યું. જાણાએ રાજને તો જોઈ પણ નહોતો, પણ રાજના દિલમાં તો એવું લાગ્યું કે દુનિયાની બધી વાતો અટકી ગઈ હોય. આવતીકાલે લાઇબ્રેરીમાં ફરીથી મુલાકાત થઈ. આ વખતે રાજે થોડી હિંમત કરીને પૂછ્યું, "તું રોજ અહીં આવે છે?" જાણા થોડી ચકિત થઈ, પણ હળવી સ્મિત સાથે બોલી, "હા, વાંચવાનું ગમે છે." એ દિવસ પછી બંને રોજ મળતા. વાતચીતમાં સંબંધ ઊંડો બનતો ગયો. એક દિવસ ગુલાબના ફૂલ સાથે રાજે કહ્યું, "મને લાગે છે હું તને પ્રેમ કરું છું." જાણાએ થોડી ક્ષણ ચૂપ રહી, પછી હળવી સ્મિત સાથે જવાબ આપ્યો, "મને પણ એવું જ લાગે છે, પણ કહેવાની હિંમત નહોતી." તેમની કહાની લાઇબ્રેરીના પાનાઓથી શરૂ થઈ અને જીવનભર એકસાથે પુસ્તકના દરેક પાના જેમ આગળ વધતી રહી. રાજ અને જાણા હવે રોજ મળતા. ક્યારેક લાઇબ્રેરીમાં, તો ક્યારેક કોલેજની કેમ્પસમાં એક ફૂલોની છાન્યાવાળી બેન્ચ પર. તેમના વચ્ચે પ્રેમ હવે શબ્દોમાં નહીં, આંખોના ઇશારામાં વહેતો હતો. એક દિવસ જાણાએ રાજને પૂછ્યું, "તને ક્યાંક ફરવા જવું ગમે છે?" રાજ ખુશ થઈને બોલ્યો, "હા, તું હોય ત્યાં બધું જ સુંદર લાગે છે." તેમણે સાથે મળીને શહેરની નાની નાની જગાઓ શોધવી શરૂ કરી: બુટલેગ ચાવાળું સ્ટોલ, એક જૂનો પુસ્તક મેળો અને એક શાંત તળાવ જ્યાં જાણા પોતાનું ડાયરી લખવા જતી. રાજે જાણાનું લખાણ વાંચી ખુશ થતો. જાણા રાજ માટે નવી નવી પંક્તિઓ રચતી: "તારું નામ લખું ત્યારે પણ મીઠો શબ્દ લાગે, તું ને હું, બે શબ્દ, પણ એક જ જીવન લાગે." એક દિવસ તળાવ પાસે બેઠા હતા. સૂર્યાસ્તના રંગમાં જાણાએ માથું રાજના ખભા પર મૂકી દીધું. રાજ થોડીવાર ચૂપ રહ્યો, પછી એને હળવી રીતે જાણાનું હાથ પકડીને કહ્યું, "મને લાગે છે આપણે સાથ જમાઈ જવો જોઈએ." જાણાએ ચકિત થઈને પૂછ્યું, "એટલે?" રાજ હસીને બોલ્યો, "એટલે કે હું તને રોજ સાજી જોઈ શકું." જાણા ઉઠી અને બોલી, "તો પછી આવતીકાલે પપ્પાને મળવા તૈયાર રહીજે." રાજ અને જાણા વચ્ચે હવે વાત માત્ર પ્રેમની નહોતી રહી, હવે વાત હતી વિશ્વાસની, ભવિષ્યની. જાણાએ પપ્પાને રાજ વિશે કહ્યું. પપ્પા થોડીવાર શાંત રહ્યા, પછી પૂછ્યું, "તારો વિશ્વાસ છે કે એ તને આખું જીવન ખુશ રાખશે?" જાણાએ નિર્ભયતાથી કહ્યું, "હું એના વિના જીવનની કલ્પના પણ નથી કરી શકતી."
રાજ પપ્પાને મળવા ગયો, હળવા નર્વસ અને ગળામાં હળવો ઉતાવળ ભરેલો. પપ્પા સમજી ગયા કે છોકરો ભોળો છે પણ દિલનો સારો છે. તેમનો એક જ શરત હતો, મારું બેટું કદી ઉદાસ ન થવું જોઈએ. અવતરણ ચિહ્ન ડોટ. પણ પ્રેમનો સફર ત્યાં અટક્યો નહીં. એક દિવસ ભારે વરસાદ થયો. બંને છાંટાવાળી છત હેઠળ ઊભા હતા. જાણાએ પૂછ્યું, આપણે કેટલા લાંબા ચાલશું એકસાથે? રાજ હળવી હાસ્ય સાથે બોલ્યો, જ્યાં સુધી આ વરસાદના ટપકાનો પણ તને પીડા આપતા લાગશે, ત્યાં સુધી હું તારો છાન્યો બનીને રહીશ. જાણાએ પોતાનું હાથ એની હથેળીમાં રાખ્યું ને પવનના સાથે એક નવું વચન આપી દીધું, મારું દિલ હવે તું છે, મારી દુનિયા હવે તું છે અને મારો ભવિષ્ય પણ તું જ છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.